તાજેતરમાં જ કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ અને adivasi samaj દ્વારા પોલીસની સામે કેમ રેલી નીકાળવામાં આવી, પોલીસનો કેમ વિરોધ કરવામાં આવી રહ્યો છે તે મુદ્દા અંગે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. પાર તાપી રિવર લિંક મુદ્દે છેલ્લા થોડા સમયથી દક્ષિણ ગુજરાતમાં કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં adivasi samaj દ્વારા રેલીઓ નીકાળવામાં આવી હતી, તેનો વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અને તે સમય દરમિયાન જ્યારે adivasi samaj વિરોધ નોંધાવી રહ્યો હતો તે સમય દરમિયાન જે છે તે પોલીસ દ્વારા તેમના ઉપર જે વર્તન કરવામાં આવ્યું હતું, તેમની સાથે જે ટીંગાટોળી કરવામાં આવી હતી, તેના ભાગરૂપે જે છે તે adivasi samaj દ્વારા તાજેતરમાં જ એક વિરોધ પોલીસની સામે નોંધાવવામાં આવ્યો છે, જેમાં ધારાસભ્ય અનંત પટેલની હાજરીમાં આ વિરોધ નોંધાવવામાં આવ્યો છે અને એવી સતત માંગ ઉઠી રહી છે કે જેટલા પણ પોલીસ કર્મચારીઓ છે, પીઆઈએ જે અમારી સાથે વર્તન કર્યું છે તો ખાસ કરીને તેમની સામે કાર્યવાહી કરવામાં આવે, તેમની સામે એફઆઈઆર નોંધવામાં આવે, તે રીતની માંગ તાજેતરમાં adivasi samaj દ્વારા કરવામાં આવી રહી છે. તો આ મુદ્દે ધારાસભ્ય અનંત પટેલ શું કહી રહ્યા છે એકવાર તેમની પાસેથી સાંભળી લઈએ.
તાલુકા મેજિસ્ટ્રેટને અમે આવેદનપત્ર આપવા આવ્યા કે ગત 14મી ઓગસ્ટે જ્યારે ડેમ હટાવો સંઘર્ષ સમિતિની રેલી હતી, એ રેલી દરમિયાન અહીંના આદિવાસી સમાજના આગેવાન, અહીંના ડેમ હટાવો સંઘર્ષ સમિતિના આગેવાનને અહીંની બહેનો સાથે ઘર્ષણ કરવામાં આવ્યો હતો, દુર્વ્યવહાર કરવામાં આવ્યો હતો. એવા પીઆઈના વિરોધમાં અમે આજે આવેદનપત્ર આપ્યું છે. જે આદિવાસી વિરોધી માનસિકતા ધરાવતા કોઈ પણ અધિકારી હોય, એ પીઆઈ હોય કે સરકારી કર્મચારીના અધિકારી હોય ને આદિવાસી સમાજના લોકોનું માન સન્માન ન જાળવતા હોય એવા લોકો, એવા અધિકારીઓ, એવા પોલીસે અમારા વિસ્તારમાં કામ ન કરવું જોઈએ. એના માટે અમે આજે આવેદનપત્ર આપ્યું છે. આવનારા સમયમાં પણ અમે ડેમ હટાવો સંઘર્ષ સમિતિ દ્વારા અહીં આવેદનપત્ર આપવામાં જઈ રહ્યા છે. ત્યારે આવો કોઈ પોલીસ અધિકારી અમને ડાંગ જિલ્લામાં, વઘઈ વિસ્તારમાં કે આદિવાસી વિસ્તારમાં જોઈતો નથી.